ઓલો ગૌ માતાની જય આજે રક્ષાબંધન ના પવિત્ર દિવસે ખારાની પવિત્ર ભૂમિ ઉપર ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજો મળે એ વાતને સમર્થન આપવા માટે આપ સૌ અહીંયા બિરાજમાન છો આ કાર્યક્રમ નું આયોજન કર્યું છે અને रतन भाई साहेब मने बापू राजेंद्र पुरी बापू पर एटली श्रद्धा एटलो विश्वास अने एटला पूजनीय वंदनीय क्या कदाच गामो गाम एक संत तो आवो मळी जाय ने तो ए गाम नी अंदर पर्यावरण माटे सरकारे पैसा खर्चवा ना पड़े सतत प्रयत्नशील संघर्षशील एक विजन

આશીર્વાદ માંગુ કે તમે જે કાર્ય કરો છો એવા કાર્ય કરવાની અમને સૌને શક્તિ આપે આદરણીય રતનસિંહભાઈ ભાઈ અશોકભાઈ ભાવાજી હરજીભાઈ ભાવજીભાઈ આદરણીય બાપુ અભુજી સોમાભાઈ રાણાભાઈ રણછોડભાઈ મસાબા ભાઈ અમૃતભાઈ ઠાકરસિંહભાઈ આપ સૌ વરિષ્ઠ આગેવાનો બળવતજી અભેસિંહજી વડીલો ઇવન ભાઈઓ બહેનો સાહેબ એમ કહ્યું કે બેન તમારી આ કર્મભૂમિ છે મારી કર્મભૂમિ હોય તો હું ક્યારેય ભૂલતી પણ નથી અને આજે તો વિશેષ તમારા બધા ઉપર લાગણી એટલા માટે થાય કે ગૌ માતા નિમિત્તે તમે આ ગામનો જમણવાર રાખ્યો પૂનમના નિમિત્તે અને તમારા બધાના દર્શન કરવા માટેનો મને મોકો મળ્યો કે બેનનું સ્વાગત કરવું પડે એટલે મને તમારી પોતાની ગણી છે એ બદલ હું તમારો બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું જગતની અંદર સંત અને આગેવાન અને સમાજ જે તે ગામના ગઢિયા ત્યાં વડીલો એની પોતાની લાગણી શું હોય કે બધા હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે ગામની અંદર તમામ સમાજો સુખ દુઃખના એકાબીજાના પ્રસંગમાં ખૂબ લાગણીથી જવાબદારીથી હાજરી આપતા હોય નાના બધીનો ટાપો બીજાનું કરતા હોય અને પ્રેમથી જ પ્રેમ વધે તમે જેટલો એને દૂર કરવા માટેનો પ્રયત્ન કરો તો એક ડોક્ટરોનું અને વૈજ્ઞાનીનું એનાલિસિસ છે અને તમારા વર્તમાન સમયમાં પણ જોવું હોય તો જોજો કે કોઈ મોટું ઝાડ હોય ઝાડ અને એ ઝાડ નીચે પણ કઈ ખોટી સોવણ થાય તો એ ઝાડ કો ઉકાઈ જાય છે હું તમે અનેક વખત જોયું છે જો ઝાડને પણ ખોટું સહન કરવા માટેની તાકાત ના હોય એ પણ જારે બેવલા વૈજ્ઞાનિક ડોક્ટર ની વાત કરી તો વિશ્વનો કોઈ કેવો દેશ છે વીરજીભાઈ કે હવારમાં તમે અહીંયા જઈ અને જેના મગજમાં જેટલી ગાળો અને જેની કોકના પ્રત્યેની નફરત ફેલાણી ભરાણી હોય એ ઝાડખાને જઈને ગાળો બોલવાની અને ઝાડખા હું કઈ જાય તો તમે એમ ગણો કે આ તો વિજ્ઞાનની વાત છે એક એનાલિસિસ ની વાત છે પણ આપણે એમ કહીએ કે વનમાં એકનું ઝાડખું પણ ના હોવો અને એકાબીજાની હું માનવ જાતને દરેકનો પ્રેમ સ્નેહ લાગણી ભગવાને આપણાને જન્મ આપ્યો એ ટાઈમે એના કર્મના ફળરૂપે એને જન્મ આપ્યો હોય કોઈને ઠાકોરમાં આપ્યો હોય કોઈ ચૌધરીમાં એ એક ભગવાને જન્મ એ કોઈ સમાજમાં આપ્યો હોય પણ આપણાને જ્યારે ભગવાને જન્મ આપ્યો હોય ત્યારે માનવ તરીકે સો ટકા આપણાને જન્મ આપ્યો હોય અને એટલા જ માટે તમામ જીવ જંતુઓનું તમામ લોકોનું એનું રક્ષણ અને ભક્ષણ કરવા રક્ષણ અને એનું રક્ષણ કરવાની જવાબદારી એને પોતાને નિભાવવાની જવાબદારી માણસ જાતને આપણને સૌને સોંપી દે ત્યારે ગાય માતા માટે અનેક સાધુ સંતો અનેક ગૌ ભક્તો આ તમામની લાગ એક લાગણી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને હું તો એટલા માટે આ વાતને આગળ વધારવાનો પ્રયત્ન એટલા માટે કર્યો કે આજે આપણા વિસ્તારની અંદર તમે જુઓ તો કોઈ ગામ એવું ના હોય કે બસો અઢીસો રેઠો માલ ના હોય હવે બસો અઢીસો રેઠો માલ એ કોઈ ખેડૂતના ખેતરમાં એકી હાથે પડે તો એ ખેડૂતને મધ્યમ ને ગરીબ ખેડૂતને હવારે રાંધવું લેવાનો મારો આવે

એવી માંગણી કોઈ દાડો કોઈ ખેડૂતે આજ સુધી કરી ખરી આજ સુધી નથી કરી એ આ ખેડૂતની મહાનતા છે એના પ્રત્યેનો પ્રેમ સ્નેહને લાગણી છે આમ તો મે બાપુ જ્યારે આ લોકસભામાં બોલવાના આગલા દિન છે સંસદ સભ્યો જે હતા એમની જોડે થોડી ચર્ચા કરી અને મનોમન એવું વીરજીભાઈ કીધું ક્યાં સંસદ ગૃહમાં જૈન ગૌમાતાના પર ખૂબ લાગણી પ્રેમ છે જે સમાજોને ધારો કે જૈન સમાજ હોય અહિંસાનો પૂજારી ગણાય તો પણ જૈનો પણ ત્યાં સંસદ છે બ્રહ્મ સમાજ હોય તો બ્રાહ્મણો પણ ત્યાં લોકસભામાં સંસદ સભ્યો છે સાધુ સંતો હોય તો સાધુ સંતો પણ લોકસભાની અંદર સંસદ છે

એક વચન આપેલું હતું કે ભાઈ તમારા આશીર્વાદ મળશે તો સો ટકા આ વાત હું દેશની સંસદમાં પહોંચાડીશ શંકરાચાર્ય દિલ્હી તાલકટોરા સ્ટેડિયમ ખાતે ગૌ સંસદ ચાલતી હોય અને મારા પ્રવચનની ખબર પડે કે આજ બેન લોકસભામાં સાંભળવાના છે બધા કાર્યક્રમો રદ કરીને આખા દેશના સાધુ સંતો લાઈવ કાર્યક્રમ જોયો ત્યાં બોલાવીને મારું ભવ્ય સન્માન કર્યું અને શંકરાચાર્યએ એમ કીધું કે ગેની બેન તમે બનાસકી બેનને ગાયનાઈ બેન અને એકસો ને ચાલીસ કરોડ આ બના આખા પણ તમે બેન છો આગળ લાગણી જ્યારે આપણા સનાતન ધર્મના સ્થાપક શંકરાચાર્ય કહેતા હોય ત્યારે એ મારું સન્માન નથી તમારા બધાનું બનાસકાંઠાનું સન્માન છે આવનાર સમયમાં સાથે મળીને મેં તો એક એક મુદ્દો કીધો તો વિજ્ઞાનને ધ્યાનમાં રાખીને વાત કરી હતી વહીવટી બાબતને ધ્યાનમાં રાખીને પણ વાત કરી હતી કે ભાઈ આ ગૌશાળાઓને નિભાવવા માટે ને ખેડૂતોના ખેતર ભેળે નહીં એના માટે કરીને સરકાર બીજી તમામ યોજનામાં લાખો કરોડો રૂપિયા ખર્ચે છે અને આ ગૌશાળામાં ગાય દીઠ ને પશુ દીઠ તમે રોજના હો હો રૂપિયા ગ્રાન્ટની ફાળવણી કરો આ ગુજરાત સરકારનું બજેટ હોય કે ભારત સરકારનું બજેટ તો હો રૂપિયા એટલે ગૌશાળા આખા ભારતની ગૌશાળાઓને ફાળવે ને તો એની બજેટનો એક અડધો ટકો પણ ના ગણાય એટલા ખજૂરાના પગ જેવું ગણાય અને એટલું જો તમે કરો તો આખા દેશની ગૌશાળાઓને અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક રાહત મળશે ભૂતકાળમાં મળતી હતી સબસિડીઓ પણ અત્યારે હવે નથી મળતી તે ગૌશાળામાં જે સંચાલકો છે એને પણ ગૌશાળાઓ ચલાવી ખૂબ અઘરી છે આપણા ઘરે બે ત્રણ ભેંસુ ગાયો હોય ને તો ઘરધણિયાની મળવા નથી થઈ ગયાથી વંડા લઈને ને જાય છે ને પાંચ વાગે પાછી આવે એવું થાય કે નથી થતું એમ કે ધોવા ટાળે પાછો જવું પડશે અને એ સારું છે આમ તો એક પશુપાલનનો ધંધો છે ને

ડબરા ના કુદ વારે ના તમારે કોઈ પણ કામ ધંધો ના હોય સોરે બેઠે બેઠા બી જણા ની વાતો કરે આને આમ છે ને ફલાણો ઢેકડો પડે અને કાઈ કામ ના હોય અને મે એમ કા કે આ મીટિંગમાં માં આવજો ગાડીઓ કે આટલું કામ કરજો તો કે વેલા નથી પણ તઈ ને ફાડે બેઠા અમે આલેલા બાકડા ઉપર બેઠા બેઠા પેલું ગામ નું કુટે ને પડે અમારું કુટે કોઈ પણ માણસની પ્રગતિ

બધા ભેગા બેસીને ભોજન કરે જેના અન ભેગા એના મન ભેગા તમે પાંચ પાંચ ભેગા બેહીને જમો તો એકાબીજાને ભાઈચારાની ભાવના વધે એટલે આજે ખારા તો મારું આમ તો રાજકારણ ની શરૂઆત આવી કરી એટલે મારી કર્મભૂમિ ગણાય અને કર્મભૂમિ રાજકારણમાં કોઈ પણ સ્ટેજે લો પણ તમારું પહેલું પગથિયું તમે આપણે નિહાળમાં ભડ્યા હોય ગમે એટલું શિક્ષણ મેળવ્યું હોય પણ પહેલું ધોરણ સૌથી વધારે યાદ રહે ચમકાયટાણે ગોરે આવતું હોય ને હરબારના મેલ્યા હોય જે માસ્ટરે માર્યા હોય ને ઘરવાળે એટલે એ જ યાદ રહે એમાં રાજકારણમાં ગમે તે સ્ટેજ હતો એક ક્ષેત્રમાં પણ જ્યાંથી આપણી કોઈ પણ ક્ષેત્રની શરૂઆત થઈ હોય એક ક્ષેત્ર આપણી જિંદગીમાં અંતિમ સુધી એ જે એ વખતની આખી યાદો આપણાને યાદ આવતી હોય છે એટલે ખારા કામ એ મારા માટે કાયમી સૌમાનિક રહ્યું છે રહેશે અને કોઈ પણ નાના મોટું કામ હોય તો સાહેબે કીધું શિક્ષણની ખૂબ જરૂર છે શિક્ષણ માટેના પ્રયત્નો મારા કાયમી લાયબ્રેરી હોય કે નાના મોટા કામો હોય તો બીજા કામોને પ્રાયોરિટી પછી આપી છે પણ પહેલા પહેલી શિક્ષણને પ્રાયોરિટી આપી છે રોડોની વાત છે તો રોડોમાં થોડી તકલીફ છે

અને એ પ્રમાણેના બજેટમાં શક્ય નથી પણ એની પોલિસી ડિસેજર કોઈ સરકાર મારફત એવી નકર પોલિસી બનાવવામાં આવે કે ભાઈ બક્ષી જેમ આદિવાસીઓ માટે એસટીનું જે આદિવાસી માટેનું બજેટ અલગ ફળવાય દલિતો માટેનું બજેટ અલગ ફળવાય એમ જો બક્ષીપંચ માટેનું અલગ બજેટની જોગવાઈ થાય તો કો ટકા આ તમામ રોડો એ સમય મર્યાદાની અંદર વહેલામાં વહેલા થાય એ માટેના પ્રયત્નો અમારા વ્યાજે આવનાર સમયમાં રે પણ એક વખત બક્ષી બક્ષીપંચને એની વસ્તીના પ્રમાણે ગુજરાત સરકારનું કે ભારત સરકારનું જે બજેટ છે એ જેટલી અનામત સરકારે ચાલી છે એટલા ટકા બજેટ એની ફાળવણી થાય એવું સરકાર ઉપર આવનાર સમયની અંદર વિપક્ષ હોય શાસક પક્ષ હોય માટેના પ્રયત્નો કરીશું ફરી આપ સૌ આ વહેલા આવ્યા છો મારું સન્માન કર્યું અને મા જગતંબા મહાકાલી માતાને પ્રાર્થના કરું કે સનાતન આપની સૌની જે લાગણી અને માગણી છે ગૌ માતાને બચાવવા માટેની અને એને બચાવવા માટે જે પ્રયત્નો આપણા સૌનાથી થતા હોય એ પ્રયત્નો કરીને આપણે સૌ આગળ વધીએ એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર